અમદાવાદ, અઢારમી જાન્યુઆરી બે હજાર પચીસ. જેજી ઇન્ટરનેશનલ સ્કૂલે ભવ્ય બે દિવસીય કાર્નિવલનું આયોજન કર્યું. જેજી ઇન્ટરનેશનલ સ્કૂલે શુક્રવાર સત્તરમી અને શનિવાર અઢારમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ જેજીઆઈએસ ફેટ ફિએસ્ટા અને "અભિવ્યક્તિઓ, સર્જનો અને નવીનતાઓનો અખાડો" દર્શાવતા વાર્ષિક બે દિવસીય કાર્નિવલનું આયોજન કર્યું. આ કાર્યક્રમ ઉત્સાહ, મનોરંજન અને સમુદાય ભાવનાનું અદ્ભુત પ્રદર્શન હતું. કાર્નિવલે વિદ્યાર્થીઓની શૈક્ષણિક અને સર્જનાત્મક પ્રતિભાઓને ઉજાગર કરી. વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા ગોઠવાયેલા સ્ટોલ તેમની કલાત્મક ક્ષમતાઓનું પ્રદર્શન કરે છે, ભીડને મંત્રમુગ્ધ કરે છે અને બાળકોની રુચિઓ માટે એક ખાસ સેગમેન્ટ, જેમાં વિવિધ પ્રકારની રાઇડ્સ અને રમતોનો સમાવેશ થાય છે. ઓપન હાઉસ અભ્યાસક્રમ પર આધારિત એક વ્યવહારુ અનુભવ હતો જે વિદ્યાર્થીઓના શિક્ષણને ક્રિયામાં જોવા માટે હતો. ફ્યુચર ઝોને રસપ્રદ વૈજ્ઞાનિક અને તકનીકી પ્રગતિઓનું શ્રેણી રજૂ કરી. વિદ્યાર્થીઓએ તેમના શિક્ષણનું પ્રદર્શન કર્યું અને સમજાવ્યું, તેમના જ્ઞાનના વ્યવહારુ ઉપયોગોનું ચિત્રણ કર્યું.
या मेरा नाम डॉक्टर कविता शर्मा है। मैं जेजी इंटरनेशनल स्कूल की प्रिंसिपल हूँ। आज हमारे यहाँ कार्निवल का डे वन है, जिसको हम लोग फेट फियास्टा कहते हैं। यहाँ पे बहुत सारे फन गेम्स हैं, स्टॉल्स हैं, आउटसोर्स स्टॉल्स भी हैं, जैसे खाने पीने के स्टॉल्स भी हैं, आर्टिफैक्ट के स्टॉल्स भी हैं। प्राइमरली ये स्टॉल्स मेरे नाइन्थ और इलेवेंथ के बच्चों ने लगाया है और ये हमारे एंटरप्रेन्योर स्किल्स को एनहांस करने का प्रोग्राम है, जिसमें बच्चे खुद बजटिंग करते हैं, खुद प्रपोजल रखते हैं और पूरा प्लान करते हैं कि किस तरीके से एग्जीक्यूट करना है। यह हमारा एक अटेम्प्ट है पूरे जेजीआईएस परिवार को एक साथ इकट्ठा करने का, जिसमें उनका फन, वो फन एंजॉय करें, थोड़ा सा गेम एंजॉय करें। आ, बहुत सारे गेम्स हैं यहाँ पे, जैसे तंबोला है, सेट it right है, तो हर एज ग्रुप के लिए गेम्स हैं। यहाँ पे साइड में राइड भी है। तो एक जॉयफुल इवनिंग सबके लिए प्लान किया है। साथ साथ बच्चे सीखें कैसे बिजनेस करते हैं, उनमें जो स्किल्स होती है एंटरप्रेन्योर स्किल्स, वो स्किल सीखें, उसके लिए ये पूरा आयोजन किया गया है।
હું ડૉક્ટર યશપાલ રાણા. અ, મારા બંને કિડ્સ અહીંયા નર્સરીથી સ્ટડી કરે છે. આર્યમાન છે, he is in first standard, અને ડોટર છે એ સિનિયર કેજીમાં છે, આર્યાના નામ છે. અ, બહુ લાંબા ટાઈમથી એ લોકો આ ફન ફિએસ્ટાની રાહ જોઈ રહ્યા હોય છે, કારણ કે એકદમ ઇલેક્ટ્રિફાઈંગ મ્યુઝિકલ ઇવેન્ટ જેવું હોય છે. અ, બધા ડિફરન્ટ ટાઈપની એક્ટિવિટીઝ છે, રાઇડ્સ છે, સ્ટોલ્સ છે. એમને ટીચર્સ, એમના ફ્રેન્ડ્સ જોડે ઇન્ટરેક્ટ કરવા મળે છે, એટલે એ લોકો બહુ આતુરતાથી આની રાહ જોઈ રહ્યા હોય છે. અને not even kids, બધા ટીચર્સ અને એઝ અ પેરેન્ટ અમે લોકો પણ અહીંયા ખૂબ જ એન્જોય કરીએ છીએ. તો it is a very encouraging and learning experience for them. અમારા માટે પણ ખૂબ જ એક આનંદદાયી ઉત્સવ જેવી એક માહોલ હોય.